અમારું ડૉક્ટર વિશાલ મેવા છે હું ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ ઇન્ટેન્સિવિસ્ટ છું યુનાઇટેડ કેર હોસ્પિટલ આ દર્દી જે હિતેશભાઈ એમના પરિવારજનો હોસ્પિટલમાં પેશન્ટને લઈને આવ્યા ત્યારે એમને મગજની મુખ્ય ધમની લોહી લઈ જતી જે ધમની હોય એ બંધ થઈ ગઈ હતી અને એમને સ્ટ્રોક હતો હવે એની માટેની સઘન સારવાર હોસ્પિટલ દ્વારા કરવામાં આવી આપણી સાથે ન્યુરો ફિઝિશિયન ડૉક્ટર મલય ઘોડાસરા અને ક્રિટિકલ કેરની ટીમ ડૉક્ટર બેન્જામિન પનારાને બધાએ એને સારવારનો પ્રયત્ન કર્યો મુખ્ય ધમની ખોલવા માટેના જે આધુનિક સારવાર થઈ શકે રોથોમોલાઇસિસ એ વસ્તુ પણ આપણે કરી પરંતુ એમાં કોઈ પરિણામ મળ્યું નહીં અને પરિણામે પેશન્ટને આપણે બ્રેઇન ફંક્શન કામ કરતું બંધ થઈ ગયું એટલે બ્રેઇન ડેટ જાહેર કર્યા અને પછી એમના પરિવારજનોએ આ જે ઓર્ગન ડોનેશનનો નિર્ણય લીધો કરવામાં આવશે કિડની બંને કિડની લિવર સ્કીન અને આઈસનું ડોનેશન કરવામાં આવેલું છે કઈ જગ્યાએ કિડની જે છે એ અહીંયા વીટી સવાણીમાં જ ત્યારે વીટી સવાણી હોસ્પિટલ જે રાજકોટની હોસ્પિટલ છે ત્યાં આગળ જ કિડની ટ્રાન્સપ્લાન્ટ થશે અને લીવા જે છે એ આપણે અમદાવાદ મોકલવાનું છે સ્કીન જે છે એ અહીંયા આપણી પીડીયુની અંદર સ્કીન બેંક જે સરકાર દ્વારા એક પગલું લેવાયું છે સ્કીમ બેંકનું એ ત્યાં આગળ મોકલવામાં આવશે અને ત્યાં આગળ જે જરૂરિયાતમંદ દર્દીઓ હશે એને એ ડોનેટ કરવામાં આવશે સિંધરો જા છે અને મારા પપ્પાનું નામ છે હિતેશભાઈ નરસિંહભાઈ સિંગરોજા મારા પપ્પાને બે દિવસ પહેલાં જ બ્રેઇનમાં સ્ટ્રોક આવેલો અને એ અર્થે બ્રેઇન સ્ટ્રોક હતો એટલે એના લીધે થઈને એમનું બ્રેઇન છે એ ટોટલી ડેડ થઈ ગયું એટલે બ્રેઇન ડેડના કેસમાં આ વસ્તુ અમે બધા ફેમિલી અને બધા ભેગા મળીને નક્કી કર્યું કે આપણે એમનું ઓર્ગન ડોનેશન છે એ કરવું છે તો અમે એમની સ્કીન એમનું લિવર એમની કિડની અને એમની આંખ આટલી વસ્તુ છે એ અમે ઓર્ગન એના ડોનેટ કરેલા છે અને મજાની વાત એમાંથી એક કિડની આજે આજે જ એક પેશન્ટ્સમાં ઇમ્પ્લાન્ટ થઈ ગઈ અને એ એ લોકો એને કામ આવી ગઈ તો આ આપણા સમાજ માટે ખૂબ જ મહત્વની વસ્તુ છે કે આ એક જાગૃતિની જરૂર છે કે ઓર્ગન છે એ ક્યાંય ફેક્ટરીમાં બનતા નથી એ જો આની અને આની પ્લસ શોર્ટેજ પણ છે હમણાં જ એની ડૉક્ટરોની ટીમમાંથી મને મળ્યું કે બે લાખ જેટલી કિડનીઓની નીડ છે અને આઠથી દસ હજાર કિડનીઓનો સ્ટોક અવેલેબલ હોય થતો હોય છે તો આ જે ગેપ છે એ ગેપ પૂરવા માટે થઈને એક આ જરૂરી વસ્તુ છે કે જે જે બોડીના ઓર્ગન્સ છે જે કામ આવે એવી વસ્તુમાં હોય તો આપણે એ બીજા જેમ દેહદાન આપણે કરી દઈએ છીએ એનાથી નહીં આ મોટું દાન છે ઓર્ગન દાન એટલે સ્મશાન લઈ જાવ એ દેહદાન થયું પણ એનાથી પણ આ મોટી વસ્તુ છે કે આનાથી આપણે જે પણ ફેમિલી મેમ્બર્સ છે એ સમાજમાં જીવતો રહી શકશે અંગદાનનો વિચાર છે એ પપ્પાનું જે જીવન છે એના ઉપરથી જ મને આવ્યો છે પપ્પા હંમેશા કહેતા કે જીવવું તો વૃક્ષ બનીને જીવવું વૃક્ષનું કામ શું છે તો કે વૃક્ષ જીવતું હશે ત્યારે પણ આપણને કામ આવશે અને વૃક્ષ છે એ એનું એના આફ્ટર ડેથ પણ તમે એનું લાકડા તરીકે ઉપયોગ કરી શકશો તો આ જ વિચારને ધ્યાનમાં રાખી અને આ પપ્પા માટે થઈને આ વસ્તુ કરેલી છે કારણ કે હવે પપ્પા તો વયા ગયા છે એને નથી ખબર તો મને એની વાતો બધી ખબર છે તો મારે એના માટે થઈને આ વસ્તુ હવે જાતા જાતા હું એના માટે શું કરી શકું એ વસ્તુ મેં આ એના માટે કરેલી છે

હિતેશભાઈ સિંડોજાનું જ્યારે યુનાઇટેડ કેર હોસ્પિટલમાં બ્રેન્ડેડ ડિક્લેર કરવામાં આવ્યું એટલે અમારી સંસ્થા ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન રાજકોટના સોશિયલ વર્કર્સ ત્યાં જઈ અને એમને કન્વિન્સ કર્યા અને એમના કુટુંબીજનોના પરમિશન પછી તાત્કાલિક ધોરણે એમણે અમારી ટીમને જાણ કરી જેથી અમારી બીટી સવાણી કિડની હોસ્પિટલની ટીમ ત્વરિત ગતિએ કાર્યરત થઈ ગઈ અને એમના જે ડિક્લેર કરવા બ્રેન્ડેડ ડિક્લેર કરવા માટેના ટેસ્ટ કરવાના હતા એ ટેસ્ટ બે છ કલાકના ડિફરન્સમાં કર્યા ત્યાર પછી અમારી આઈસીયુ ટીમે જે બ્રેન્ડેડ થયેલા દર્દીના ઇલેક્ટ્રોલાઇટ ચડાવવાનું હોય એમને શ્વાસોશ્વાસની ક્રિયા ચલાવવાનું બ્લડ પ્રેશર ચડાવવાનું હોય એમના અંદરના અંગો બરાબર રીતે કાર્ય કરે એ માટેના જરૂરી પગલાં લીધા અને એ દરમિયાનમાં અમારે ત્યાં જે રિસિપિયન્ટ્સ હતા એમની પણ સર્જરીની તૈયારી કરી અને આ સમગ્ર પ્રક્રિયા કરવામાં આવેલી આ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનનું રાજકોટમાંથી એકસો અગિયારમું અંગદાનનું ઓપરેશન કરવામાં આવ્યું છે સૌરાષ્ટ્ર કિડની રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એ બીટી સવાણી કિડની હોસ્પિટલ જે ચલાવે છે એ સમાજ માટે કિડની અને યુરોલોજી વિષયમાં એક મહત્વનું કામ કરે છે જ્યારે આ દર્દીની ઈચ્છા પ્રમાણે એક આવું ઉમદા કામ થતું હતું ત્યારે અમારી હોસ્પિટલે બીટી સાવણી હોસ્પિટલને પૂરતો સહયોગ આપ્યો એ દર્દીને ડોનરને જે કંઈ જરૂરિયાત દવાઓ બધી પૂરી પાડી અને એનું જે તાત્કાલિક એમનો ઓર્ગન હાર્વેસ્ટિંગ કરવા માટેની વ્યવસ્થા કરી અને એ દ્વારા એમની આંખ લિવર બંને કિડની અને સ્કિનનું એમનું લેવામાં આવ્યું જે અલગ અલગ દર્દીઓમાં વાપરી શકાશે બંને કિડનીઓ રાજકોટના જ આસપાસના વિસ્તારના દર્દીઓમાં આજે ને આજે એને રોપણ કરવામાં આવશે અને આવું જલ્દી રોપણ થાય ત્યારે આ આનો સક્સેસ રેટ છે એનું જે રિઝલ્ટ છે એ ઘણું સારું આવતું હોય છે સમાજમાં આ કામ આવું આવું આગળ વધે અને જે કિડનીઓનું જે ડેફિસિટ રહે છે કે ઘણા દર્દીઓને કિડનીની રિક્વાયરમેન્ટ હોય છે મળી શકતી નથી ત્યારે આવા દાતાઓ દ્વારા અને કિડની ફાઉન્ડેશન આ ડોનર જે ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન જેવા જે ઉમદ ઉમદા કામ થાય છે ડૉક્ટર વિરોજા ભનાબેન અને ડૉક્ટર સંકલ્પ વંજારા દ્વારા એને આપણે ખૂબ પ્રોત્સાહન આપવું જોઈએ અને એમાં આપણું મહત્ત્વનું યોગદાન મળે એવો અમારો પ્રયત્ન રહે છે અત્યાર સુધી આ કિડનીનું ટ્રાન્સપ્લાન્ટેશન અમદાવાદ જ થતું હતું અથવા તો સુરતમાં થતું હતું એની જગ્યાએ આપણે સૌરાષ્ટ્રના ટોટલી રાજકોટમાં થવા માંડે એવી આપણી પોતાની બધાની ઈચ્છાઓ હોય તો રાજકોટના જેટલા પણ દર્દીઓ આપણને મળતા હોય આ બધા ઓર્ગન રાજકોટમાં જ રાજકોટની આસપાસની જ પ્રજાને મળે એવા હેતુથી આપણે વધારેમાં વધારે કામ કરવું જોઈએ